શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય નવમો જેમાં સાંભળશું મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિવિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે

ભગવાન કેશવે કહ્યું હે ગરુડ હવે તમને મનુષ્ય શરીરનો ત્યાગ કરે યાની મરણ પામે એ સમયના વિધિ વિધાન તમને સમજાવું છું જેનાથી મરણ પછી મનુષ્યને સદગતિ પ્રાપ્ત થાય સંસારમાં જ્યારે દેહધારી કર્મના યોગ્ય પોતાના શરીરનો ત્યાગ કરે છે યાની કે મરણ પામે છે ત્યારે તે સમયે તુલસી પાસે છાણથી લીપીને એક ચોકો બનાવવો એમાં દર્ભ અને તલ વેરવા તેની પાસે શ્વેત આસન પર પથ્થરના શાલિગ્રામ સ્થાપિત કરવા શાલિગ્રામ પાપ દોષ અને ભયને દૂર કરે છે એની નજીક મરણ પામનાર મનુષ્ય અવશ્ય મુક્તિ મળે છે સંસારનો તાપ દૂર કરનારો તુલસીનો છોડ જ્યાં હોય ત્યાં મરણથી મુક્તિ મળે છે જે તમામ પ્રકારના દાન કરવા છતાં પણ નથી મળતી એવી મુક્તિ મળે છે જેના ઘરમાં તુલસીનું પવિત્ર વૃક્ષ છે તે તીર્થ સમાન પવિત્ર છે અને ત્યાં ભૂલે ચૂકે પણ યમુના દૂતો આવતા નથી જે તુલસીને મંજરી યુક્ત પ્રાણ ત્યાગ કરે છે એ માણસે ભલેને સેંકડો પાપ કર્યા હોય યા મહાપાપી હોય છતાં યમ તેની સામે જોઈ શકતા નથી તુલસીનું પાન મોમાં રાખીને તલ તલકુશના આસન પર મરણ પામનારને પુત્ર ન હોવા છતાંય નિસંદેહે વિષ્ણુ લોકમાં જાય છે ત્રણ પ્રકારના તલ દર્ભ એટલે કે ઘાસ અને તુલસી પાન આ સગળા ખૂબ જ પવિત્ર છે

અને અગ્રમાં ભગવાન ભોળાનાથ એમ ત્રણ દેવ રહેલા છે આથી કૃષ અગ્નિ મંત્ર તુલસી બ્રાહ્મણ અને ગાય જે વારંવાર કામમાં આવવા છતાં પણ અપવિત્ર થતા નથી પરંતુ પીણમાં વપરાયેલો ડાભ નિર્માલય થાય છે બ્રાહ્મણ એક તિષ્ઠાથી શ્રાદ્ધમાં ભોજન કરે તો નિર્માલય થાય છે મંત્ર ગાય અને તુલસીની નીચી જાતિના ઘરમાં હોય તો નિર્માલય થાય છે અગ્નિ ચિંતામાં નિર્માલય થાય છે

ત્યારબાદ મહાપાપોનો નાશ કરનારું ગંગાજળ મુખમાં મૂકવું આ ગંગાજળ સ્તો તીર્થોમાં કરેલા સ્નાનના પુણ્યને આપનારું છે કાય શુદ્ધ કરવા માટે એક હજાર ચંદ્રાયણ વ્રત કરો કે ગંગાજળનું પાન કરો તે બંને સમાન પુણ્ય આપનારા છે હે ગરુડ જેમ એક તળખલો રૂના ઢગલાને બાળે મૂકે છે તેમ ગંગાજળનું પાન કરવાથી તમામ પાપો નાશ પામે છે જે સૂરજના કિરણોથી તપેલા ગંગાજળનું પાન કરે છે તે એ સક્રિયોનીમાંથી મુક્તિ પામીને હર લોકમાં જાય છે બીજી નદીઓના જળમાં સ્નાન કરવાથી માનવી પવિત્ર બને છે પરંતુ ગંગાજીના દર્શન સ્પર્શ પાન અને માત્ર ગંગા એવો શબ્દ બોલતા જ માનવી પવિત્ર બની જાય છે ગંગાજળ એ સેંકડો હજારો માણસોને પવિત્ર કરે છે આથી સંસાર તરવાની આશાવાળાએ ગંગાજળનું પાન અવશ્ય કરવું અંતકાળ નજીક હોય અને એવા સમયે પણ જે મનુષ્ય ગંગા એવો શબ્દ બોલે છે તે તેમાંની મરણ પછી વિષ્ણુના ધામમાં જાય છે અને ત્યારબાદ એ માનવીનું પૃથ્વી પર આગમન થતું નથી પ્રાણ નીકળવાના સમયે જેઓ શ્રદ્ધાથી મનમાં ગંગાજીનું ચિંતન કરે છે એમને અવશ્ય મોક્ષ મળે છે આથી ગંગાજીનું ધ્યાન અવશ્ય કરવું એમને નમસ્કાર કરવા અને ગંગા જળનું પાન કરવું પછી મોક્ષ આપનાર શ્રીમદ ભાગવતની કથા બની શકે એટલી સાંભળવી મૃત્યુ સમયે તેને એક શ્લોક કે ચોથા ભાગનો શ્લોક પણ જે કોઈ વાંચે છે સાંભળે છે તે બ્રહ્મલોકથી થી ક્યારેય પાછો નથી ફરતો તથા ઉપનિષદના પાઠ કરવાથી બ્રાહ્મણોની અને વિષ્ણુ તથા નામના પાઠથી ક્ષત્રિયોની અને વૈશ્યોની મર્યા પછી મુક્તિ અવશ્ય થાય છે હે ગરુડ પ્રાણના પ્રયાણ સમયે ઉપવાસ કરવો અને વિરક્ત દ્રિજને આતુર સંન્યાસ આપવો કંઠે પ્રાણ હોય તે સમયે હું સંન્યાસી છું આવું પુરુષ જે કહે છે એ મરણ પછી વિષ્ણુ લોકમાં જ જાય છે અને ભૂમિ પર પરિવાર ક્યારેય પાછો આવતો નથી આ પ્રકારનું કાર્ય કરવાથી ધર્માત્મા પુરુષનો પ્રાણ આરામથી ઉપરના છિદ્રમાંથી નીકળીને ચાલ્યો જાય છે નાક મુખ બે આંખ નાકના બે દ્વાર અને બે કાનના દ્વારો એમ સાત આમાંથી કોઈ પણ એક દ્વારથી સારા કર્મ કરનારનો જીવ નીકળી જાય છે યોગી લોકો તાળુના રંધુથી જીવને મુક્તિ આપે છે પ્રાણ તથા અપાન વાયુથી મળી ગયેલો જીવ જ્યારે આ શરીરથી છૂટો પડે છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ થઈને નીકળતા આ શરીર નિરાધાર બની જતા તે કપાયેલા વૃક્ષની જેમ નીચે પડી જાય છે એક તરફ જેવો જીવ શરીરમાંથી નીકળે છે તે સાથે શરીરની અન્ય સઘળી ક્રિયાઓ અટકી જતા તે ચેષ્ઠા વિનાનો અસ્પૃશ્ય અને દુર્ગંધયુક્ત થઈને સર્વનિંદિત બની જાય છે હે ગરુડ આ શરીરની અવસ્થા ત્રણ પ્રકારની હોય છે કૃમિ વિષ્ઠા અને ભસ્મરો આ શરીર માત્ર એક જ ક્ષણમાં નાશ પામતું હોવા છતાં માણસ શા માટે એનું ગૌરવ અભિમાન કરતો હશે પ્રાણ નીકળતા જ પૃથ્વીનો અંશ પૃથ્વીમાં જળનો જળમાં તેજનો તેજમાં અને વાયુનો વાયુમાં અને આકાશનો આકાશમાં મળી જાય છે એ આકાશ સર્વત્ર અને શિવરૂપ છે નિત્ય યુક્ત જગતનો સાક્ષી રૂપ આત્મા અજંગમાં અમર તથા દેહમાં રહેલો છે

પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય નવમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકોન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય